Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવી રીતે ખાટિયા ગુંદાનું અથાણું. ગુંદાના અથાણાની આ રીત જોયા પછી તમે હંમેશા ગુંદાનું અથાણું આવી જ રીતે બનાવશો, કેમ કે આ રીતે બનાવેલું અથાણું આખા વર્ષ માટે ખરાબ નથી થતું અને સહેજ પણ ચીકાશવાળું નથી લાગતું. તો ચાલો recipe શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવું નવી રીતે ગુંદાનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ ગુંદા લીધા છે. તો જ્યારે પણ તમે અથાણું બનાવવા માટે ગુંદા લાવો ત્યારે ગુંદાની ઉપરની ડાળખીનો ભાગ એકદમ સરસ લીલો હોવો જોઈએ. ગુંદા એકદમ સરસ તાજા અને કડક હોય એવા તમારે અથાણું બનાવવા પસંદ કરવાના. સૌથી પહેલાં અહીંયા બધા જ ગુંદાને મેં સારી રીતે ધોઈ કોરા કરી લીધા. હવે આ રીતે ડાળીઓથી આપણે ગુંદાને તોડી લેવાના. તો ગુંદાની ટોપીનો ભાગ આપણે નથી કાઢવાનો. તો બધા જ ગુંદામાંથી આ રીતે ડાળખાનો ભાગ અલગ થઈ જાય એટલે નવી રીતે અથાણું તૈયાર કરવા માટે આપણે કાચની સાફ બરણી લેશું અને એની અંદર આપણે ડાળખા કાઢેલા બધા જ ગુંદાને ઉમેરી દેશું. ત્યારબાદ હવે આ ગુંદાને આપણે આથવાના છે. આજે આપણે પહેલાં ગુંદાને આથીશું અને પછી અથાણું બનાવીશું. એટલું બધું ટેસ્ટી બનશે કે તમને બહુ જ ભાવશે. ગુંદાને સારી રીતે આથવા માટે અહીંયા મેં 1.5 કપ જેટલું ખાટું પાણી લીધું છે. તો આપણે જે છુંદો કે કેરીનું અથાણું બનાવીએ એમાં જે ખાટું પાણી અલગ થાય એ જ મેં લીધેલું છે. ખાટું પાણી કેવી રીતે બનાવવું એ મેં તમને વિડીયોના એન્ડમાં બતાવેલું છે. હવે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું મીઠું, 1 ટેબલ સ્પૂન હળદર પાવડર ઉમેરીશું. જો તમારી પાસે ખાટું પાણી ન હોય તો તમે આ સમયે જ્યારે આપણે ગુંદા ઉમેરીએ છીએ ને ત્યારે જ એમાં મોટી મોટા કેરીના ટુકડા કરીને ઉમેરી દેજો. અને હવે આપણે આની અંદર 1.5 કપ જેટલું સાદું ફિલ્ટરનું પાણી ઉમેરીશું. તો આપણે ગુંદાને આથવા માટે ગુંદાને પાણીમાં ડૂબડૂબા રાખવાના છે. તો 1.5 કપ ખાટું પાણી અને 1.5 કપ સાદું પાણી એ રીતે લેશું. હવે આ ઢાંકણને આપણે બંધ કરી દઈશું અને એકવાર બધું સરસ મિક્સ કરી લેશું. તો આપણે જેમ બોળિયા ગુંદા તેલ મસાલા વગરના તૈયાર કરતા હોઈએ એ જ રીતે આપણે ગુંદાને ખાટા પાણી સાથે આથવાના છે. તો આ ગુંદાને અથાતા લગભગ 7થી 8 દિવસ જેટલો સમય લાગશે. દરરોજ એકવાર તમારે બરણીને ઉપર નીચે કરી લેવાની, જેથી નમક જે તળિયે બેસી ગયું હોય એ સારી રીતે અથાણા સાથે મિક્સ થઈ જાય. લગભગ અહીંયા 8 દિવસ જેટલો સમય થયો અને તમે જુઓ હવે આપણા જે લીલા ગુંદા હતા એ એકદમ સરસ પીળા થઈ ગયા છે, થોડા સોફ્ટ પણ થઈ ગયા છે અને આ રીતે ઇઝીલી હાથેથી તૂટી જાય છે. અને તમે જુઓ ગુંદાની અંદર સહેજ પણ ચિકાશ નથી, બધો જ ચિકાશનો ભાગ અલગ થઈ ગયો છે. તો હવે શું કરવાનું છે, આમાં જે ખાટું પાણી છે ને એ બધું આ રીતે આપણે સ્ટ્રેનરમાં કાઢી લેશું.
તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણા અથાયેલા ગુંદા તૈયાર છે. તો હવે આપણે ગુંદાની ઉપરનો ટોપીનો ભાગ કાઢી લેશું અને ચાકુની મદદથી આ રીતે આપણે ગુંદાના બે ભાગ કરી લેશું. હાથેથી પણ કરી શકાય, ચાકુથી કરો તો એક સરખા થાય. તો આ રીતે ગુંદાના બે ભાગ કરી વચ્ચેથી ઠળિયાનો ભાગ આપણે કાઢી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ અંદર સુધી આપણા ગુંદા અથાઈ ગયા છે. આ ગુંદા તમે એમને ખાશો ને તો પણ બહુ ટેસ્ટી એવા લાગશે. તો બધા જ ગુંદામાંથી આપણે ઉપરનો કેપનો અને ઠળિયાનો ભાગ કાઢી લેવાનો છે. હવે અહીંયા ગુંદાને સુકવવા એક ન્યૂઝપેપર રાખીશું, એના ઉપર કોટનનું કપડું રાખી દઈશું અને એની ઉપર આપણે બધા જ ઠળિયા કાઢેલા ગુંદા ઉમેરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, બધા જ ગુંદાને મેં કોટનના કપડા પર રાખી દીધા. હવે આપણે ગુંદાની અંદરથી જે ઠળિયો કાઢ્યો હોય એ ભાગના રીતે ઉપરની સાઈડ રાખવાનો, જેથી એકદમ ઝટપટ ગુંદા આપણા સુકાઈ જાય, અંદરથી સહેજ પણ ગુંદુ ભીનું ન રહેવું જોઈએ. તો આ રીતે ગુંદાને આપણે સરસ થોડા છૂટા કરી દઈશું અને 1થી 2 કલાક માટે પંખા નીચે સુકાવા દઈશું. થોડી વાર તમે ગુંદાને સુકવશો એટલે એકદમ સરસ અંદરથી ડ્રાય થઈ જશે. તો લગભગ આ ગુંદાને આપણે 2 કલાક જેવા સુકાવા દેવાના છે. 2 કલાક પછી હવે આપણે અથાણાને ભેળવવાનું છે. તો અહીંયા આપણે અથાણું બનાવવાનું સ્ટાર્ટ કરીએ એની પહેલાં તેલને ગરમ કરી લેશું. તો લગભગ મેં 1 કપ જેટલું શીંગ તેલ લીધું છે. તો તેલને એકદમ ધુમાડા નીકળે, સ્ટીમ નીકળે એવું ગરમ થવા દેવાનું. તો આ રીતે સરસ તેલ ગરમ થશે એટલે હલકું થઈ જશે. આ રીતે થોડો અથાણાનો મસાલો કે કુરિયા ઉમેરીને ચેક કરીએ તો તેલમાં ઉમેરતા તરત જ ઉપર આવે, મતલબ આપણું તેલ પરફેક્ટ ગરમ છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને તેલને થોડી વાર ઠંડુ થવા દેશું. હલકું તેલ ઠંડુ થાય પછી આપણે એને મસાલા સાથે મિક્સ કરવાનું છે. હવે અહીંયા 2 કલાક પછી તમે ગુંદા જુઓ, એકદમ સરસ અંદરથી ડ્રાય થઈ ગયા છે, બિલકુલ આમાં પાણીનો ભાગ નથી. તો બસ હવે આ સમયે આપણે આને મસાલા સાથે મિક્સ કરવાના છે. તો આપણા ડ્રાય થયેલા ગુંદાને આ રીતે આપણે એક પોળા અને મોટા વાસણમાં કાઢી લેશું અને આની અંદર આપણે જે ખાટી કેરી માટે મસાલો વાપરતા હોઈએ એ ઉમેરવાનો છે. લગભગ અહીંયા મેં 200 ગ્રામ જેટલો મસાલો લીધો છે. અથાણાનો મસાલો તમને માર્કેટમાં પણ આસાનીથી મળી જાય છે અને જો તમારે ઘરે બનાવવો હોય તો મેં ડિટેલ વિડીયો તમારી સાથે આની પહેલાં શેર કરેલો છે. હું શોર્ટમાં તમને આ વિડીયોના એન્ડમાં પણ આપી દઈશ, તો તમે ત્યાંથી જોઈ અને અથાણાનો મસાલો એકદમ આસાનીથી ઘરે તૈયાર કરી શકો છો. તો અથાણાના મસાલા સાથે પહેલાં આપણે ખૂબ સરસ ગુંદાને મિક્સ કરી દઈશું અને આ રીતે સરસ ગુંદાની અંદર મસાલો ભરાઈ જાય, આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ મસાલા સાથે ગુંદા ભળી જાય પછી આપણે આમાં તેલ ઉમેરીશું.
તો લગભગ અત્યારે હું 1 કપ જેટલું તેલ આમાં ઉમેરવાની છું. તો પહેલાં આપણે થોડું તેલ ઉમેરીશું, જસ્ટ મસાલો મિક્સ થાય એટલું, અને બાકીનું તેલ આપણે જ્યારે અથાણું બરણીમાં ભરીએ ત્યારે ઉમેરીશું. તો એકદમ સારી રીતે તેલ, મસાલો અને ગુંદાને આ રીતે મિક્સ કરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધું સરસ મજાનું મિક્સ થઈ જાય એટલે હવે આપણે શું કરવાનું છે, આના પર ઢાંકણ લગાવી અથાણાને આ જ રીતે આ જ વાસણમાં એક દિવસ રહેવા દેશું. તો અહીંયા વાસણ તમારે એલ્યુમિનિયમનું નહીં વાપરવાનું, કાચનું અથવા તો સ્ટીલનું રાખવાનું. એક દિવસ માટે તમે અથાણાને ઢાંકીને રાખશો એટલે એકદમ સરસ ઉમેરેલો અથાણાનો મસાલો ફૂલી જશે અને અથાણું તમારું એકદમ સરસ તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જુઓ, એક દિવસ પછી આપણું આ અથાણું ખાવા માટે બિલકુલ તૈયાર છે. એટલું બધું ટેસ્ટી લાગે છે કે તમે ગુંદાનું અથાણું એકવાર આ રીતે બનાવશો ને તો મારી 100% ગેરંટી, તમે કાચા ગુંદાનું અથાણું ક્યારેય નહીં તૈયાર કરો. આ સિવાય બાફેલા ગુંદાનું અથાણું કેવી રીતે બનાવવું એ પણ મેં તમારી સાથે શેર કરેલું છે. વિડીયો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે સાફ બરણીમાં મેં અથાણાને ભરી દીધું. હવે અથાણાને ફ્રીઝમાં રાખ્યા વગર આખા વર્ષ માટે બહાર રાખવા હોય તો તમારે શું કરવાનું, આ જે તેલ બચ્યું હતું ને એ તેલને આમાં ઉમેરી દેવાનું. જો તમે ફ્રીઝમાં અથાણું રાખવાના હોય અથવા તો તમારું અથાણું 1થી 2 મહિનામાં ખવાઈ જવાનું હોય તો તમારે આ તેલ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. તો આ રીતે તમે જોઈ શકો છો તેલ ઉમેરી એકદમ સરસ આ રીતે ચમચીથી અથાણાને થોડું પ્રેસ કરી તેલને ઉપર લઈ લેવાનું. તો આ રીતે સરસ તેલમાં ડૂબડૂબું અથાણું તમે રાખશો એટલે ફ્રીઝમાં રાખ્યા વગર તમે આખું વર્ષ અથાણાને બહાર જ સાચવી શકો છો. તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણા ખાટા ગુંદાનું અથાણું તૈયાર થઈ ગયું છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો હવે ખાટું પાણી અથાણામાં ઉમેરવા માટેનું કેવી રીતે બનાવવું અને અથાણાનો મસાલો કેવી રીતે તૈયાર કરવો એ બંને વિડીયો તમે આગળ જોઈ લો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે.
આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું આખા વર્ષના અથાણા માટે કેરી કેવી લેવી, એમાંથી ખાટું પાણી કેવી રીતે બનાવવું અને કેરીના ટુકડાને અથાણા માટે કેવી રીતે તૈયાર કરવા. તો માર્કેટમાંથી તમે કાચી કેરી લાવો એ એકદમ તાજી હોવી જોઈએ, સાથે એકદમ કડક પણ હોવી જોઈએ. કેરીને તમે આ રીતે કટ કરો તો આ કેરી અંદરથી સફેદ નીકળવી જોઈએ. અહીં અમે રાજાપુરી કેરી લીધી છે, જે પ્રમાણમાં વધારે ખાટી હોય છે, જેના કારણે અથાણા આખા વર્ષ માટે સારા રહે છે. હવે અથાણા માટે કેરીના ટુકડાને તૈયાર કરવા મેં કેરીના ટુકડાને કટ કરી લીધા. એમાં 2 ટેબલ સ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન હળદર પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. 5થી 6 કલાક આને રેસ્ટ આપી દઈશું અને 5-6 કલાક પછી તમે જુઓ કેરીના ટુકડા થોડા સોફ્ટ થઈ ગયા છે અને એમાંથી આ રીતનું પાણી અલગ થયું છે. આ જે પાણી છે એ ખાટું પાણી કહેવાય, જેને આખા વર્ષ માટે તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. આ પાણી તમે ડાળા, ગરમર, કેળાના અથાણામાં વાપરી શકો છો. હવે કેરીના ટુકડાને કોટનના કપડામાં ઘરમાં 2 કલાક સૂકવી દો, ત્યારબાદ અથાણા માટે કેરીના ટુકડા તૈયાર છે.
અથાણાની સિઝન શરૂ થાય એટલે માર્કેટમાં અથાણાના મસાલા મળવા માંડે, પણ આજે આપણે બિલકુલ માર્કેટ જેવો, માર્કેટ કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો અથાણાનો મસાલો ઘરે બનાવીશું. અથાણાનો મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલાં 1/4 કપ જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા એકદમ સ્ટીમ નીકળે એવું તેલ ગરમ કરવાનું. તેલમાં રીતે થોડા કુરિયા ઉમેરી ચેક કરીએ અને તરત જ ઉપર આવે, મતલબ તેલ પરફેક્ટ ગરમ છે. તો હવે આ તેલને થોડી વાર ઠંડુ થવા દઈએ. હવે આપણે મસાલામાં ઉમેરવા માટેનું નમક શેકી લેશું. તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું સાદું મીઠું લીધું છે, જેને ધીમા ગેસ પર 2 થી 3 મિનિટ માટે શેકી લેશું. નમકને શેકવાથી મોઇશ્ચર દૂર થઈ જશે અને મસાલો આપણો સારો રહેશે. નમક શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી અને ઠંડુ થવા દેશું. હવે એક મિક્સર જારમાં અડધો કપ જેટલા રાઈના કુરિયા લેશું અને એને આપણે મિક્સરમાં અધકચરા વાટી લેશું. હવે એને એક મોટા વાસણમાં આ રીતે કાઢી લેશું. હવે આપણે આ જ મિક્સર જારમાં 1/4 કપ જેટલા મેથીના કુરિયા ઉમેરીએ અને એને પણ મિક્સરમાં અધકચરા વાટી રાઈના કુરિયાની આગળ આ રીતે રાખી દેશું. હવે આ જ મિક્સર જારમાં 2 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી લેશું અને એને પણ અધકચરી વાટી આ રીતે બાઉલમાં લઈ લેશું. હવે વચ્ચે થોડી જગ્યા કરી 1 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને હવે આપણું તેલ જે આપણે ગરમ કરીને રાખ્યું હતું એ હલકું ઠંડુ થઈ ગયું છે, તો આ રીતે હિંગ પર ઉમેરી અને ઢાંકી 2 મિનિટ માટે રેસ્ટ આપી દેશું. 2 મિનિટ પછી હવે આમાં 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, શેકેલું મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. બધું મિક્સ થાય પછી 1/4 કપ જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી દો. અથાણાનો પરફેક્ટ મસાલો તૈયાર છે. આ રીતે બનાવજો, એકદમ સરસ બનશે.